One and one is two, yes, but it's also eleven. વાત કરવી છે આજે દેશના કોર્પોરેટ સેક્ટરમાં થયેલા જોડાણ અંગે. અદાણી પાવરમાં રિલાયન્સ કંપની એટલે કે મુકેશ અંબાણી જૂથ દ્વારા છવ્વીસ ટકા હિસ્સેદારી ખરીદવામાં આવી છે અને કોર્પોરેટ કોલોબરેટ થયાના સમાચાર મળ્યા છે. મોદીજીના રાજમાં જ્યાં કોંગ્રેસ નેતાઓ બી ભાજપમાં જોડાય છે, તો બે કોર્પોરેટ સેક્ટરની જૂથ કંપનીઓ વચ્ચે જોડાણ થાય એ સ્વાભાવિક છે. આવનારા દિવસોમાં આ જોડાણ ઉર્જા ક્ષેત્રે દેશની અંદર ઔદ્યોગિક એકમ અને મધ્યમ વર્ગીય પરિવારોના ઘરના લાઇટ બિલ પર કેટલો ફરક આપે છે એ જોઈશું. નમસ્કાર.